નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર. તો ભરૂચમાં અસામાજિક તત્વોએ મંદિરને નિશાન બનાવ્યું. પશુપતિનાથ મહાદેવ મંદિરને નિશાન બનાવાયું છે. અજાણ્યા ઇસમે મંદિર પર પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ પર ફેંક્યા. ભરૂચ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે મંદિર પર સળગાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવે છે. પોલીસ વિભાગ પર ઘટના સ્થળે પહોંચી આવ્યો છે. અસામાજિક તત્વ દ્વારા આ સમગ્ર ઘટના કરવામાં આવી છે, જેની તપાસ હાથ ધરવામાં આવી છે. નિશાન બનાવવામાં આવ્યું છે પશુપતિનાથ મહાદેવના મંદિરને. અજાણ્યા સમયે મંદિરને પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂકી છે. ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળા કાગળ પર ફેંક્યા છે. ભરૂચ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં પશુપતિ મહાદેવના મંદિર પર પેટ્રોલ છાંટી સળગાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવે છે, ત્યારે અસામાજિક તત્વો કોણ છે, ક્યાંથી આવ્યા હતા, કયા કારણોસર આ મંદિરને સળગાવવાનો પ્રયાસ કર્યો છે, તે તમામ દિશામાં ભરૂચ પોલીસે આવી તપાસ હાથ ધરી છે. ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણ પણ નાખવામાં આવ્યા છે. ભરૂચમાં અસામાજિક તત્વોએ મંદિરને નિશાન બનાવ્યું છે. પશુપતિનાથ મહાદેવના મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે. ભરૂચમાં અજાણ્યા સમયે મંદિર પર પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂકી છે, જેના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
આજે સવારે અંદાજે 5:30થી 6ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.